શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છે ગરુડ પુરાણ અધ્યાય 12મો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. જો આપને આ વિડીયો પસંદ આવે તો કમેન્ટ કરી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો મિત્રો, હવે સાંભળીએ આપણે ગરુડ પુરાણ અધ્યાય 12મો. અધ્યાય 12મો. મોક એકાદશના દિવસે જે ક્રિયા થાય છે, શ્રાદ્ધ ક્રિયા થાય છે, તેનું વર્ણન. ગરુડ ભગવાન નારાયણને કહે છે કે હે સુરેશ્વર, સુરેશ્વર, એકાદશ શાહની વિધિ અને વર્ષોત્તમ સ્વગનનું વિધાન જણાવો. ત્યારે ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, 11મા દિવસે પ્રાપ્ત કાળમાં જ જળાશય પર જઈને સ્નાન કરીને ઓધશ વેદિશ દેહી ક્રિયા કરવી જોઈએ. વેદશાસ્ત્ર જાણનાર બ્રાહ્મણને બોલાવીને તેને પ્રમાણ કરીને ને હાથ જોડીને પ્રેતની મુક્તિ અર્થે પ્રાર્થના કરવી જોઈએ. તે દિવસે એટલે કે આ એકાદશીના દિવસે આચાર્યએ પણ શુદ્ધ થઈને એકાદશાહનું વિધાન વિધિ વ્રત કરવું જોઈએ. 10 દિવસ સુધી માત્ર નામ અને ગોત્રનો ઉચ્ચાર કરીને શ્રાદ્ધ આપવું જોઈએ, પરંતુ 11મા દિવસે પ્રેતને મંત્ર સહિત પિંડદાન આપવું જોઈએ. આ અગિયારસના દિવસે પરમપિતા બ્રહ્માજીની ઉપાની મૂર્તિ ભગવાન વિષ્ણુની સોનાની મૂર્તિ, ભગવાનનું રુદ્રની તાંબાની મૂર્તિ અને યમરાજને લોખંડની પ્રતિમા બનાવવી જોઈએ. ગંગા જળથી ભરેલ વિષ્ણુ કળશ અસ્તિત્વ દિશામાં સ્થાપન કરવું જોઈએ. તેના ઉપર પીળા વસ્ત્ર ધારણ કરેલ ભગવાન વિષ્ણુની પ્રતિમા મૂકવી જોઈએ. પૂર્વ દિશામાં જળ દૂધ ભરેલું કુંભ સ્થાપન કરવું જોઈએ. એ કુંભ ઉપર સફેદ વસ્ત્ર વાળીને બ્રહ્માજીની મૂર્તિ મૂકવી જોઈએ. ઉત્તમ દિશામાં ઘી મતની ભરેલા કુંભનું સ્થાપન કરવું જોઈએ. તેની ઉપર લાલ વસ્ત્ર લપટીને રુદ્રની પ્રતિમા મૂકવી જોઈએ. દક્ષિણ દિશામાં ઇન્દ્રજળથી ભરેલું કુંભ સ્થાપન કરવું જોઈએ અને તેના ઉપર કાળા વસ્ત્ર લપેટીને યમરાજની મૂર્તિ મૂકવી જોઈએ. પછી મધ્યાંતમાં મંડળ સ્થાપીને કૌશિક પુત્ર બ્રહ્માની મૂર્તિ સ્થાપન કરવી જોઈએ. દક્ષિણ મુખે થઈને જનોઈ અપસ્ય કરીને તર્પણ કરવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવ, બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, યમરાજ આદિનું વેદના મંત્રો તર્પણ કરવું અને હવન કરવું જોઈએ અને 10 ઘટનાદિક શ્રાદ્ધ કરવું જોઈએ. પિતૃઓને ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. પછી ઘીથી ભરેલા પાત્ર તથા 7 ધાન સાથે ગાયનું દાન કરવું જોઈએ. જો અંત સમયે તલ આદિ 8 મહાદાન આપ્યા ન હોય તો તે દિવસે સવયાદિની સાથે આપવું જોઈએ. શય્યાદાન લેનાર બ્રાહ્મણના પગ ધોઈને વસ્ત્ર આદિ આપીને તેમનું પૂજન કરવું જોઈએ. લાડવા, ચોખા, સોળાના પુડલા અને વાટેલ દાળના વડા જમાડવા જોઈએ. ત્યારબાદ શૈયા ઉપર પુરુષનું સ્વર્ણમય કરી પ્રતિમાની સ્થાપના કરવી જોઈએ. તેનું પૂજન કરીને તે શૈયા બ્રાહ્મણને આપવી. આ વખતે કહેવું જોઈએ કે બધી સામગ્રી સાથે પ્રેતની પ્રતિમા શૈયા સહિત હું તમને અર્પણ કરું છું. આમ કહીને વૃષોત્સર્ગ કરતા ધ્યાન રાખવું જોઈએ. વાછરડો અને વાછરડ બંનેનું વાછરડો અને વાછરડ અને બંને પૂજન કરવું જોઈએ. આ વાછરડો ખોડવાળો ન હોવો જોઈએ. વાછરડો લાલ આંખવાળો, શિંગળી રંગનો હોવો જોઈએ. તેની શિંગડા, ગળું તેમજ પગની ખરીઓ રાતી હોવી જોઈએ, પર સફેદ, પીઠ કાળી હોવી જોઈએ. ક્ષત્રિયે લાલ અને મૂંજળિયા રંગનો વાછરડો તથા વૈશ્યે પીળા રંગનો વાછરડો આપવો જોઈએ. આંખ, શરીર તપકીરી હો, પગ, પૂંછડી સફેદ હોય તેવો વાછરડો ઉત્સર્ગ ખર્ચિત કરવો. વૃષોત્સર્ગ કર્યા પછી વાછરડાને પકડવો નહીં તેમજ તેને ઘરમાં પણ રાખવો નહીં. વૃષોત્સર્ગ કરતી વેળાએ નવગ્રહનું તન્મંત્રથી સ્થાપન કરવું જોઈએ. પછી હવન કરીને વાછરડા વાછરડીનું પૂજન કરવું જોઈએ. તેમને કંકણ બાંધવા જોઈએ. ત્યાં વિધિ પ્રમાણે સતભર રોપીને વાછરડા વાછરડીનું સ્થાપન કરવું જોઈએ. તેમને રુદ્રદેવના જળ વડે સ્નાન કરાવીને ગંધ પુષ્પથી પૂજન કરીને પ્રદક્ષિણા કરવી જોઈએ. એ વૃક્ષના જમવું જોઈએ. એ વૃક્ષના જમણી બાજુ ત્રિશૂળ અને ડાબી બાજુ ચંદ્રમાનું સ્થાપન કરવું જોઈએ. પછી હાથ જોડીને કહેવું જોઈએ કે હે ધર્મરૂપી વૃક્ષ, તમને પરમપિતા બ્રહ્માજીએ નિર્માણ કર્યા છે, તે મારો ઉત્સર્ગ કરેલ છે. તમે મારું આ ભવરૂપી સંસારથી રક્ષણ કરો. આટલું બોલીને નમસ્કાર કરીને આ વાછરડો અને વાછરડીને છોડી મૂકવા. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે ગરુડ, આ કર્મ કરે છે તેનું હું વરદાન આપીશ, પ્રેતને મોક્ષ આપું છું. આમ કર્મ શુભ ફળ આપનાર છે. વળી આ કર્મ કારતક આદિ માસનો ઉત્તરાયણનો સૂર્ય થાય ત્યારે શુભ કે વઘારસી તિથિ આરંભીને તેની જોડેથી તિથિએ તેમાં ગ્રહણ કરીને તિથિએ મને મેષ અને તુલા સંક્રાંતિ શુભ મુહૂર્તે લગ્નમાં નિર્મળ હૃદયથી કરવાનું જોઈએ. આ ક્રિયા કરવાથી માટે વિદ્વાન બ્રાહ્મણને નિમંત્રણ આપવું જોઈએ. પછી હોમ આદિ કરી દાન આપી દેહને શુદ્ધ કરવું જોઈએ. ત્યારબાદ શાલિગ્રામની સ્થાપના કરીને વૈષ્ણવી તેમજ આત્મશ્રાદ્ધ કરવું જોઈએ. પછી બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ. આમ કરીને પુત્રવાન આદિ પુત્રહીનના બધાય મનોરથ સિદ્ધ થાય છે. સ્વર્ગ પામેલ પાપોથી મુક્ત બને છે. વૃક્ષોત્સર્ગ કર્યા પછી સપિંડ સુધીના શ્રાદ્ધ કરવા જોઈએ. હવે હું તને કરવા જોઈએ તેની વિધિ સંભળાવું છું. શ્રાદ્ધ કરવા જોઈએ. હવે હું તેની વિધિ સંભળાવું છું તે તમે સાંભળો. મરણ પામેલ સ્થળે ઘરના અસીધ એકડા કરવા જોઈએ. ઠેકાણે અને 10 દિવસના 10 એવી રીતે પિંડ આપવા જોઈએ. પહેલું તથા 16મું શ્રાદ્ધ મલિન માનવા જોઈએ. આ મલિન માનવા આવે. ભગવાન નારાયણ ગરુડને કહે છે, તને હું 16માના બીજા શ્રાદ્ધ વિશે પણ જણાવું છું. પ્રથમ પિંડ શ્રી હરિ વિષ્ણુને, બીજું પિંડ ભગવાન શિવને અને ત્રીજું પિંડ સપરિવાર યમરાજને તથા ચોથું પિંડ ચંદ્રમાને, પાંચમું પિંડ અગ્નિદેવને, છઠ્ઠું પિંડ કરવ્ય વ્યાહન દેહનો સાતમો પિંડ, કાલદેવનો આઠમો પિંડ, રુદ્રદેવનો નવમો પિંડ, ગુરુદેવ દસમો પિંડ પ્રેતને, 11મો પિંડ શ્રીહરિ વિષ્ણુને, 12મો પિંડ બ્રહ્મદેવને, 13મો પિંડ નારાયણને, 14મો પિંડ શિવજીને, 15મો પિંડ યમરાજને, 16મો પિંડ યમપુરુષને આપવો જોઈએ. આમ શ્રાદ્ધનો મધ્ય ષોડશક કહેવાય છે. 12 માસ સુધી દરેક મહિને માસિક શ્રાદ્ધ કરવું જોઈએ. તહેવાર નિમિત્તે મળીને કુલ 16 શ્રાદ્ધ કરવા જોઈએ. પ્રેત તત્વના નાશ અંગે 38 શ્રાદ્ધ થાય છે, તેથી કરીને પ્રેત તત્વમાંથી મુક્તિ થઈ જાય છે. પિતૃઓને પંક્તિમાં સ્થાન મળે છે. શ્રાદ્ધ જો ન થાય તો ત્યાં સુધી પ્રેતતત્વ જતું નથી તેમજ સ્વદન શ્રાદ્ધ તેનું પ્રાપ્ત થતા નથી. માટે મરનારની પાછળ રહેલું પુત્ર કે પત્નીએ આ શ્રાદ્ધ કરવા જોઈએ. જેથી આમ શ્રાદ્ધ કરનારની પત્ની સતી નાયકની તેનું જીવન સફળ થઈ ગયેલું ગણાય છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે ગરુડ, કોઈ પણ પ્રાણીનું દેવ યોગે કરેલ જળ કે અગ્નિ મરણ થવા પામેલ અથવા જાણી જાણી જોઈને આત્મહત્યા કરે તો તેની પાછળ પહેલાં કરેલા નારાયણ બલિ આદિ ક્રિયાઓ કરવી જોઈએ. પણ જો સંપદર્શન તે મરણ પામ્યો હોય તો સુદ અને વદની પાંચમે જમીન પર લોટના નાગ કરીને તેમનું સુગંધવાળા સફેદ ફૂલોથી પૂજન કરવું જોઈએ. ચંદન ચડાવવું જોઈએ. ધૂપ, દીપ, નિવેદ અર્પણ કરવું જોઈએ. તલ ચોખાને ચડાવવા જોઈએ. કુલેરનું નિવેદ કરવું જોઈએ. દૂધ અર્પણ કરવું જોઈએ. બ્રાહ્મણને પોતાના શક્તિ અનુસાર સોનાનું દાન કરવું જોઈએ. પછી પ્રાર્થના કરવી જોઈએ. નાગરાજ, મારા પૂજન વડે આપ સંતુષ્ટ થાવ. ત્યારબાદ મરનાર નારાયણની બલિની ક્રિયા કરવી. આમ આ વર્ષ સુધી ક્રિયાઓ કરતા અનાજ સહિત નિત્ય ઘટદાન કરવું જોઈએ. 11માના દિવસે પિંડ અને અંજલિ આપીને 12મા દિવસે સંકળ સપિંડ કરવી જોઈએ. તેમજ સૂતક ગયા પછી સવૈયા દાન તથા પદાન કરવું જોઈએ. ઇતિ શ્રી ગરુડપુરાણે ચોધારે એકાદશી વિધિ નિરૂપણે નામનો દાસ્તો અધ્યાય સમાપ્ત. ગરુડ પુરાણનો અધ્યાય 12મો પૂર્ણ. મિત્રો, મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ જરૂર લખશો. ધન્યવાદ.